ગોવાળિયા બધા કૃષ્ણને કહે છે, હે કનૈયા, એ તે સાત દિવસ સુધી આમ ગિરિરાજજીને ધારણ કર્યો, હાવ હાચું કેજે તું કોણ છો? આ કથા સાંભળવા જેવી હો, વૈષ્ણવ માટે ખાસ. બધા ગોવાળિયાઓ કહે છે, કનૈયા તું કોણ છો, હાવ હાચું કે ને? કનૈયા કીધું, હું તમારો કનૈયો છું. તો કે ના, અમને માનવામાં નથી આવતું, સાત દિવસ સુધી તે આવડા મોટા પર્વતને ઉપાડી લીધો. એટલે ગોવાળિયાએ નંદ બાબાને કીધું, નંદ બાબા તમે હાવ સાચું કયો, આ છોકરો તમારો જ છે ને? લે. નંદ બાબાએ કીધું, આ મારો જ છે, તમને કઈ શંકા છે? તો કે આ માનવામાં નથી આવતું, સાત દિવસ સુધી આ કનૈયા ગિરિરાજજીને ધારણ કર્યા. તો કે હું મને પણ માનવામાં નથી આવતું, પણ જ્યારે ગર્ગાચાર્ય આવ્યા ને કનૈયાનો નામકરણ સંસ્કાર કરવા, ત્યારે ગર્ગાચાર્યએ કીધું તું કે તમારો દીકરો બહુ વિચિત્ર છે, ઘણી બધી લીલાઓ કરશે. ત્યારે મને એમ થયું કે આ કઈ કઈ લીલા કરશે, એમાંની આ એક લીલા છે. અને પછી તો બધા ગોવાળિયાએ હાથ જોડી કનૈયાને કીધું, કનૈયા અમને ખબર પડી ગઈ છે, તું કેવલ ને કેવલ નંદ ને યશોદાનો દીકરો નથી, તું કોણ છો? તો કે તું સાક્ષાત નારાયણ છો. કનૈયાએ કીધું, તમને ખબર પડી ગઈ? તો કે હા. તો બધા ગોવાળિયાએ હાથ જોડીને કીધું, તું નારાયણ હોય તો એક કામ કર ને, અમને વૈકુંઠના દર્શન કરાવ ને. સાંભળજો કથા હો, અમને વૈકુંઠના દર્શન કરાવ ને. કૃષ્ણએ કીધું, વૈકુંઠમાં મજા નથી, અહીંયા વ્રજમાં રહ્યો. પણ ગોવાળિયાઓ કે ના, અમારે તારા વૈકુંઠના દર્શન કરવા છે. બસ એ સમયે ઠાકુરજીએ કીધું, એક કામ કરો, બધા એકબીજાનો હાથ પકડી લ્યો. ભાગવતમાં લખેલું છે, કનૈયાના કહેવાથી બધા ગોવાળિયા એકબીજાના હાથ પકડી લે અને કનૈયાએ પણ બે હાથ પકડી લીધા ગોવાળિયાઓના. કીધું, બધા આંખ બંધ કરી દો, હું જ્યાં સુધી ન કહું ત્યાં સુધી આંખ ખોલતા નહીં. બધાએ આંખ બંધ કરી દીધી. જેવી આંખ બંધ કરી, ઠાકુરજી બધાને વૈકુંઠમાં પોગાડી દીધા હો. ઘણી વાર લાગી એટલે ગોવાળિયાઓ કહે છે, કનૈયા આંખ ખોલીએ કે નહીં, કનૈયા આંખ ખોલીએ કે નહીં? કનૈયો કઈ બોલતો નથી. ગોવાળિયા એકબીજાના નામ લઈને પુકારવા લાગ્યા, હે મનસુખા આંખ ખોલું કે નહીં? બીજો પદ્મ કે ના ના ખોલતો નહીં, કનૈયાનો કઈ નક્કી નહીં, હાથ મૂકી દે તો અડધે શું તો અડધેથી નીચે પડશું, એ કઈના ફૂલે પધરાવા નહીં રે. તો હવે કરવું હું? તો કે કામ કરો, બધા એક હારે આંખ ખોલો. અને જ્યાં ગોવાળિયા આંખ ખોલી તો બધા ગોવાળિયા વૈકુંઠ પોગી ગયા હતા હો. એક સાથે બધા ગોવાળિયા વૈકુંઠમાં. અને જ્યાં વૈકુંઠમાં આવ્યા હતા તો જોયું, ઓહો હો, કેટલા બધા ઠાકુરજીના સ્વરૂપ છે ત્યાં. તો કીધું, આજ આપણો કનૈયો છે. તો કે ના ના, ઓલો છે, ઓલો છે, ઓલો છે. એમાં બન્યું એવું, એક મંદિરમાં કનૈયો પોતાની ઘરવાળી સાથે બેઠો હતો.
ગોવાળિયા કીધું, જો ઓલો આપણો ઓરિજિનલ કનૈયો ઓલો છે, માથે મોર મુંગટ ધારણ કર્યો, ઈ છે આપણો કનૈયો. એટલે ગોવાળિયાઓ ન્યા ગયા ને તો પેરેગારીઓ અટકાવ્યા, કોણ છો? તો કે ઓલો કનૈયો છે ને એ અમારો લાલો છે, અમે એને મળવા આવ્યા છીએ. કીધું એ કનૈયો નથી, અહીંથી જાઓ આગા. એમ કહીને ગોવાળિયાઓને એટલા માર્યા, એટલા માર્યા, ગોવાળિયાઓને એમ થયું કે આપણે વૈકુંઠમાં રહેવાય નહીં, આપણે વય વ્રજમાં બરાબર છે. એટલા માટે આજે હોતે કહેવત છે, મારું વનરા વન છે રૂડું, વૈકુંઠ નહીં રે આવું. બધા ગોવાળિયાઓ પાછા વ્રજમાં આવ્યા હો, વૈકુંઠમાંથી પાછા આવ્યા, અમારે વૈકુંઠમાં જવું નથી. અને સાચો વૈષ્ણવ કોઈ દી વૈકુંઠ માગે જ નહીં, માગે જ નહીં ને માગે જ નહીં. સાચો વૈષ્ણવ ઠાકુરજી પાસે કેવલ ને કેવલ શું માગે? તો કે મને વ્રજમાં વાસ મળે. અમારા ગુરુદેવ ભગવાન એમ કહેતા, ઠાકુરજીને રોજ પ્રાર્થના કરો આંખ બંધ કરીને, હે દ્વારકાવાળા, બીજો જન્મમાં જો થોડા પુણ્ય હોય ને તો અમને વ્રજની રજ બનાવજે, અમને વ્રજની રજ બનાવજે. કેમ? તો કે ઘણા બધા ભક્તો અમારી ઉપરથી હાલે અને અમારું જીવન પાવન થઈ જાય. વ્રજની રજમાં અમને ભગવાન વાસ આપજે. આજે હોતે વ્રજમાં જાઓ ને તો નિયમ પ્રમાણે વ્રજમાં જાઓ તો પગમાં ચપ્પલ પહેરાય નહીં હો. કેમ? તો કે ન્યા આપણો દ્વારકાવાળો ઠાકુરજી છે ને ઉઘાડા પગે આટા માર્યો છે, એ ઉઘાડા પગે આટા મારે ને આપણે ચપ્પલ પહેરીએ યોગ્ય ન કહેવાય. એટલે વ્રજવાસીઓ આજે હોતે ઘણા લોકો ચપ્પલ નથી પહેરતા. બીજું, વ્રજમાં એન્ટ્રી કરે ને એટલે મોટા મોટા વૈષ્ણવો શું કરે ભાઈ? તો કે એ ભૂમિને છે ને દંડવતી પરિક્રમા કરે. દંડવતી પરિક્રમા કરતા કરતા ભાવ કરે કે અહીંયા મારો કનૈયો બધી જગ્યાએ ફેર્યો હશે. એમાં વ્રજમાં ખાસ એક જગ્યાએ જવા જેવું છે, રમણ રેતી. રમણ રેતીમાં આમ આલોટવાની બહુ મજા આવે. એ સાહેબ કળયુગમાં ચમત્કાર જોજો તમે. રમણ રેતીમાં આટા માર્યા હોય ને, આમ આમ શું કહેવાય એને, બહુ ગથોલિયા માર્યા હોય ને, પણ એ માટી છે ને એ આપમેળે તમારા શરીરમાંથી ખંખેરાઈ જાય, ખંખેરવી ન પડે. એ એ રેતીની મજા તો જોવો સાહેબ તમે. ઠાકુરજી જે જે જગ્યાએ ગયા છે એ બધી જગ્યાએ આજે હોતે વૈષ્ણવો ઉઘાડા પગે જાય છે. વ્રજવાસીઓએ ઠાકુરજીને કીધું, અમારે તારા વૈકુંઠમાં આવવું નથી, અમારે તો કેવલ ને કેવલ વ્રજમાં રહેવું છે.